મારી પાસે કોઈ વિશેષ માહિતી નથી પણ આવું ન બનવું જોઈએ એવું મારું સ્પષ્ટ પણ માનવું છે પ્રયાસ આપના તરફથી સમાજમાં જરૂર પડે અને અમને બોલાવશે તો ચોક્કસ પણ સમાધાન માટે પ્રયત્ન હું સ્પષ્ટપણે માનું છું કે સામાજિક સંસ્થામાં ક્યાંય વિવાદ ન હોય બંને સાથે મળી પરસ્પરના પૂરક બની સમાજની સેવા કરે એવી કાર્યવાહી કરવી હાથ ધરવી જોઈએ અને સમાજના આગેવાનોએ આ વિખવાદનો અંત લાવવા માટે તમામ પ્રયત્નો કરવા જોઈએ